નમસ્કાર દોસ્તો, આજે આપણે આ સીસીની જે પ્રિલિમ્સ પરીક્ષા ચાલી રહી છે, બરાબર, એનું સંપૂર્ણ એનાલિસિસ કરી અને આજે reasoningના ખૂબ જ મહત્ત્વના કહી શકાય એવા પંદર દાખલા લઈને તમારી સામે આવી ગયા છે. દોસ્તો, આ એનાલિસિસ એવી રીતે કર્યું છે કે જેટલા ઉમેદવારોએ સીસીની પ્રિલિમ્સ પરીક્ષા આપી દીધી છે, બરાબર, એ તમામ ઉમેદવારોના મંતવ્ય લઈ અને આપણે આજે ખૂબ જ મહત્ત્વના કહી શકાય એવા પંદર દાખલા લઈને આવી ગયા છે. દોસ્તો, reasoningની વાત કરીએ તો એમાં વેન આકૃતિ, ચાર્ટ એટલે કે ગ્રાફ, બરાબર, ચાર્ટ, ગ્રાફ અને ખૂટતી રકમ, આના દાખલા ખૂબ જ reasoningમાં પૂછે છે. અને દોસ્તો, ખૂટતી રકમમાં તો ટાઈમ પણ એટલો જાય છે, બરાબર, પરંતુ વેન આકૃતિના દાખલા એટલા બધા હાર્ડ હોતા નથી. એટલે આ સંપૂર્ણ એનાલિસિસ કરી અને તમારી સામે કેટલાક વેન આકૃતિ, ખૂટતી રકમ, બરાબર, અને ગ્રાફના દાખલા લઈ અને તમારી સામે આવી ગયા. એટલે કે સો ટકા તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને સો ટકા બેનિફિટ એટલે કે ફાયદો થશે, થશે ને થશે. કારણ કે દોસ્તો, આવું જ reasoningમાં પૂછે છે, reasoningમાં આવું જ પૂછે છે. ગણિત થોડુંક ટફ પૂછે છે, પણ reasoning હા ઇઝી પૂછે છે. એટલે છેલ્લે સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને જો લાઇક ના કરી હોય તો લાઇક પણ કરી દો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે જેટલા ઉમેદવારોની સીસીની પ્રિલિમ્સ પરીક્ષા બાકી છે, બરાબર, એ ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વના કહી શકાય એવા દાખલા છે. એકવાર તમે જોઈ લેશો એટલે તમને સીસીની પ્રિલિમ્સ પરીક્ષામાં હાવ ઇઝી લાગશે, બરાબર, અને તમારો ટાઈમનો પણ ખૂબ જ બચાવ થશે. તો ચાલો વધારે સમય નહીં લેશું અને દાખલાની શરૂઆત કરીએ. ચાલો દોસ્તો, તો સૌપ્રથમ આપણે દાખલાની શરૂઆત કરીએ. દોસ્તો, પહેલો દાખલો આપેલો છે કે નીચે ત્રણ વિગત આપેલ છે, તેમની વચ્ચેના સંબંધો ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. હવે દોસ્તો, અહીં ત્રણ વિગત આપેલી છે, વાઘ, સિંહ અને જંગલી પ્રાણી, બરાબર. અહીંયા અનુસર કરતા ભૂલાઈ ગયું છે. હવે દોસ્તો, ત્રણ વિગત આપેલી છે, એનો આપણે બંધ બેસતો સંબંધ ચકાસી અને વેન આકૃતિ એટલે કે venn diagram દોરવાનો છે. દોસ્તો, તો સૌપ્રથમ આપણે ખબર છે કે જંગલી પ્રાણીની સૌપ્રથમ આપણે આકૃતિ દોરવાની રહેશે, બરાબર. તો ચાલો અહીંયા જંગલી પ્રાણીની આકૃતિ દોરી દઈએ. હવે વાઘ, તો આપણે ખબર પડે છે કે દોસ્તો વાઘ પણ એક પ્રકારનું જંગલી પ્રાણી છે, બરાબર. તો એની અંદર જ આપણે વાઘ દોરશું. હવે સિંહ, તો આપણે દોસ્તો ખબર છે કે સિંહ પણ એક પ્રકારનું જંગલી પ્રાણી છે, બરાબર. તો આપણે સિંહને પણ જંગલી પ્રાણીની અંદર દર્શાવશું. તો દોસ્તો, આવી કંઈક આ વિગતોની સંબંધને બંધ બેસતા કરી અને આવી કંઈક આકૃતિ આપણે સરળતાથી બનાવી શકીએ, બરાબર. તો આમાં સાચો જવાબ આપણો આવશે બી, બરાબર, કારણ કે આવી આકૃતિ આપણને અહીં બીમાં આપેલી છે, તો આપણો સાચો જવાબ થશે બી. દોસ્તો, કાંઈ હોતું નથી reasoningમાં, બસ આવું જ હોય છે, બરાબર. અને સો ટકા વેન આકૃતિના દાખલા આવા જ પૂછે છે. એકવાર તમે વીડિયો જોઈ લેશો, બરાબર, એટલે તમને વેન આકૃતિનો દાખલો એક પણ અઘરો નહીં લાગશે, કારણ કે વેન આકૃતિના દાખલા સાવ એટલે સાવ ઇઝી કહી શકાય એવા પૂછાય છે. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ.
દોસ્તો, બીજો દાખલો આપેલો છે કે નીચે ત્રણ વિગત આપેલી છે, તેમની વચ્ચેના સંબંધો ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. સૌપ્રથમ એશિયા, ભારત અને ગુજરાત, બરાબર. તો આપણે ખબર છે કે દોસ્તો, ગુજરાત ભારતમાં આવેલું છે અને ભારત એશિયામાં આવેલું છે, એટલે કે ઉલટું આપણે જોઈશું તો સરળતાથી આપણે વેન આકૃતિ બનાવી શકશું. હવે સૌપ્રથમ આપણે ગુજરાતને દોરશું, બરાબર. આ ગુજરાત, હવે ભારતની અંદર જ ગુજરાત આવેલું છે, આ ભારત, બરાબર. અને ભારત શેની અંદર આવેલું છે? તો કે એશિયા. તો આ આવી રીતે કંઈક દોસ્તો તમે સરળતાથી વેન આકૃતિ બનાવી શકો છો. દોસ્તો, કાંઈ હોતું નથી reasoningમાં, માત્ર તમે પંદરથી વીસ સેકન્ડમાં સરળતાથી reasoningના એટલે કે વેન આકૃતિના જવાબ આપી શકો. હા, ખૂટતી રકમમાં થોડોક તમારે સમયનો બગાડ થઈ શકે, બરાબર, કારણ કે એમાં આપણે ખૂબ જ લોજિક લગાવવું પડે છે. પરંતુ વેન આકૃતિમાં તમે માત્ર દસથી પંદર સેકન્ડમાં સરળતાથી જવાબ આપી શકો અને સમયનો પણ બચાવ તમે કરી શકો અને રોકડા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકો. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. દોસ્તો, અહીં ક્રમમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર. ડાયરેક્ટલી સાતમો ક્રમ આવી ગયો છે, પણ ખરેખર ત્રીજો ક્રમ હોવો જોઈએ. કાંઈ વાંધો નહીં, આગળ આપણે દાખલો જોઈએ. નીચે આપેલા ગ્રાફનો ઉપયોગ કરો અને પ્રશ્નના જવાબ આપો, બરાબર. એટલે કે અહીં ગ્રાફ આપેલો છે એનો ઉપયોગ કરી અને કંઈક પ્રશ્ન આપ્યો એનો જવાબ આપવાનો છે. પાંચ સંસ્થાના નામ અને ઉમેદવારોની સંખ્યા પણ આપેલ છે, બરાબર. એટલે કે જુઓ, એ બી સી ડી એ સંસ્થાના નામ છે, જ્યારે જીરો દસ વીસ ત્રીસ ચાલીસ એ આપણે ઉમેદવારોની સંખ્યા આપેલી છે, બરાબર. હવે પ્રશ્ન શું કહેવા માંગે એના ઉપર જે ધ્યાન કેન્દ્રિત કરીએ. હવે દોસ્તો, આપેલું છે કે કઈ સંસ્થાના ઉમેદવારો સૌથી ઓછા પાસ થયા છે, બરાબર. સૌપ્રથમ તમારે અહીં ગ્રાફને એનાલિસિસ કરવાનું રહેશે. જો અહીં આપેલું છે કે જે સ્તંભ આપેલા છે, બરાબર, દરેક સંસ્થામાં બે સ્તંભ આપેલા છે. હવે આપણે આ સ્તંભમાં બે વિગત આપેલી છે. જે બ્લેક સ્તંભ આપેલા છે, બરાબર. જુઓ અહીંયા આ સ્તંભ શેના છે? તો કે પાસ થયેલા ઉમેદવારોના સ્તંભ છે. જ્યારે આ આ બાજુના સ્તંભ છે, બરાબર, એમાં આડી લીટી છે, એ સ્તંભ શું દર્શાવે? તો કે એ પરીક્ષા આપેલ ઉમેદવારોના સ્તંભ છે, બરાબર. તો એના ઉપરથી આપણે હવે જવાબ આપવાનો છે, બરાબર. કેવી રીતે જવાબ આપશું જોઈએ. હવે દોસ્તો, આપેલું છે કે કઈ સંસ્થાના ઉમેદવારો સૌથી ઓછા પાસ થયા છે, બરાબર. તો હવે આપણે પાસ થયેલા ઉમેદવારોના સ્તંભ જોવાના રહેશે, બરાબર. એટલે કે જે બ્લેક સ્તંભ આપેલા છે, બરાબર, એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. સૌથી ઓછા પાસ એટલે કે જે સ્તંભ નીચો છે, બરાબર, એમાં સૌથી ઓછા ઉમેદવારો પાસ થયા છે એવું આપણે કહી શકીએ, બરાબર. તો જુઓ, આમાં દસથી પ્લસ પાસ થયા છે, જ્યારે આમાં દસથી ઓછા પાસ થયા છે, આમાં વીસથી ઉપર પાસ થયા, આમાં દસથી ઉપર. તો આપણે સરળતાથી જવાબ આપી શકીએ કે આ સ્તંભ સૌથી નીચો છે, એટલે કે દસ ઉમેદવારો કરતાં પણ ઓછા ઉમેદવારો સી સંસ્થામાં પાસ થયા છે, બરાબર. આ જવાબ આપણે આ ગ્રાફના આધારે આપી શકીએ, બરાબર. તો આપણો સાચો જવાબ શું થશે? સી આપણો સાચો જવાબ થશે, બરાબર. સો ટકા દોસ્તો ગ્રાફના ચાર્ટના પ્રશ્નો આવા જ પૂછાય છે. સીસીની જેટલા ઉમેદવારો પરીક્ષા આપી છે એ દરેક ઉમેદવારો આવું જ કહે છે કે ગ્રાફના અને વેન આકૃતિના ઇઝી દાખલા પૂછાય છે અને આવા જ દાખલા હોય છે, બરાબર. તો ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. દોસ્તો ચોથો દાખલો આપ્યો છે કે આકૃતિ પરથી કેટલા ટકા લોકો એવા છે કે ન તો ટીવી જોવે કે ન તો પેપર વાંચે, બરાબર. આ દોસ્તો બે વર્તુળ આપેલા છે, એક વર્તુળ આપેલું છે ટીવીવાળાનું અને બીજું વર્તુળ આપેલું છે પેપર વાંચવાવાળાનું. તો આપણે પ્રશ્નનો જવાબ એવો છે, એવો આપવાનો છે કે કેટલા લોકો એવા છે કે ન તો ટીવી જોવે કે ન તો પેપર વાંચે, બરાબર. તો એના માટે આપણે સૌપ્રથમ શું કરવું પડશે? તો કે દોસ્તો અહીં જુઓ, ચાલીસ ટકા લોકો એવા છે, બરાબર, ચાલીસ ટકા લોકો કે જે ટીવી જોવે છે, જ્યારે પંદર ટકા લોકો એવા છે, બરાબર, કે જે પેપર વાંચે છે, અને પચીસ ટકા લોકો એવા છે કે જે ટીવી પણ જોવે છે અને પેપર પણ વાંચે છે. મતલબ કે ચાલીસ, પંદર અને પચીસ, એટલે કે એંસી ટકા લોકો એવા છે જે ટીવી પણ જોવે છે અને પેપર પણ વાંચે છે. તો માત્ર વીસ ટકા લોકો એવા છે કે ન તો ટીવી જોવે છે કે ન તો પેપર વાંચે છે, બરાબર. તો આપણો સાચો જવાબ આવશે એ, એટલે કે વીસ ટકા લોકો એવા છે જે ન તો પેપર વાંચે છે કે ન તો ટીવી જોવે છે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. નીચે ત્રણ વિગત આપેલ છે, તેમની વચ્ચે સંબંધો ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. ગુજરાત, રાજકોટ અને જામનગર, બરાબર. ફરી વેન આકૃતિનો દાખલો આવી ગયો છે, બરાબર. સરળતાથી જવાબ આપી શકાય. સૌપ્રથમ આપણે અહીં મોટું શું આપેલું છે? તો કે ગુજરાત. તો આપણે અહીં ગુજરાતની વેન આકૃતિ દોરશું. ત્યારબાદ રાજકોટ, બરાબર. ગુજરાતની અંદર જ રાજકોટ જિલ્લો પણ છે અને એક શહેર પણ છે, બરાબર. તો એની પણ આકૃતિ આપણે અહીં દોરશું. ત્યારબાદ જામનગર. જામનગર પણ એક ગુજરાતની અંદર આવેલો જિલ્લો પણ છે અને શહેર પણ છે, બરાબર. તો એ પણ રાજકોટ અને જામનગર બંને છે, એટલે બંને અલગ અલગ છે, એટલે બંનેની ગુજરાતની અંદર અલગ અલગ આકૃતિ આપણે દોરશું. તો આવી આકૃતિ દોસ્તો આપણે ક્યાં જોવા મળે છે? તો આવી આકૃતિ આપણને વિકલ્પ બીમાં જોવા મળે છે, બરાબર. તો આપણો સાચો જવાબ થશે બી, બરાબર. તો દોસ્તો વેન આકૃતિના દાખલા સાવ સરળ હોય છે, આપણે સહેલાઈ સરળતાથી એના જવાબ આપી શકીએ. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ.
નીચે ત્રણ વિગત આપેલ છે, તેમની વચ્ચેના સંબંધો ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. ચિત્રકાર, માણસ અને ચોપડી. હવે સૌપ્રથમ આપણે અહીં માણસની વેન આકૃતિ દોરશું. આ માણસની વેન આકૃતિ આપણે દોરી દીધી છે. હવે બીજું આપેલું છે ચિત્રકાર. દોસ્તો, ચિત્રકાર કોણ હોય છે? તો કે માણસ જ હોય છે, બરાબર. કોઈ પ્રાણી ચિત્રકાર હોતું નથી, બરાબર. એટલે માણસની અંદર જ આપણે ચિત્રકારની વેન આકૃતિ દોરશું. હવે બાકી શું વધ્યું? તો કે ચોપડી. આ ચોપડી ન તો માણસ છે કે ન તો ચિત્રકાર, બરાબર. એટલે એને આપણે અલગથી દર્શાવશું, બરાબર. તો કાંઈક આ પ્રશ્નની આ વિગતોની વેન આકૃતિ આપણે આવી જોવા મળશે, બરાબર. એટલે આપણે સાચો વિકલ્પ કયો આપેલો છે? તો કે બીમાં આવી વેન આકૃતિ આપેલી છે, બરાબર. તો આપણો સાચો જવાબ થશે બી. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. હા દોસ્તો, જો અહીં ફરી ત્રીજો ક્રમ આવી ગયો છે, બરાબર. એટલે કે એ પ્રશ્નમાં કંઈક આડું થઈ ગયું છે. ખરેખર આપણે અહીં સાતમો દાખલો પહોંચ્યા છીએ. જોઈએ દોસ્તો, નીચે ત્રણ વિગત આપેલ છે, તેમની વચ્ચેના સંબંધો ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. પૃથ્વી, પર્વત અને જંગલ. હવે સૌપ્રથમ આપણે પૃથ્વીની વેનાકૃતિ દોરશું, બરાબર. આ પૃથ્વીની આપણે વેનાકૃતિ દોરી. હવે પર્વત, તો પર્વત પણ પૃથ્વીની અંદર જ આવે છે, બરાબર. તમે ક્યાંય એવું જોયું કે પૃથ્વીની બહાર પર્વત પણ જોવા મળે છે? નહીં, પર્વત ક્યાં જોવા મળે છે? પૃથ્વીની અંદર. તો એની અંદર જ આપણે એની વેન આકૃતિ દોરશું, બરાબર. હવે બીજું શું આપેલું છે? જંગલ. હવે ખાસ ધ્યાન રાખજો દોસ્તો, જંગલ પણ પૃથ્વીની ઉપર જ છે, બરાબર. ક્યાંય પૃથ્વીની બહાર જંગલ નથી, એટલે એ તો પૃથ્વીની અંદર જ આવશે. પરંતુ કેટલાક જંગલો એવા છે જેમાં પર્વત પણ આવેલો છે અને કેટલાક પર્વતો એવા છે કે જેમાં જંગલો આવેલા છે, બરાબર. તો અહીં આપણે આની વેન આકૃતિ પર્વત અને જંગલ બંને જોડીને દોરશું, બરાબર. એટલે કે બંને આવશે તો પૃથ્વી ઉપર, પરંતુ બંને જોડાઈને આવશે. શા માટે એવું? તો આપણે જોઈએ દોસ્તો, કેટલોક એવો ભાગ છે, બરાબર. અહીં જોઈ શકો કેટલોક આ ભાગ છે કે જે પર્વત છે પરંતુ જંગલમાં આવેલો છે. અને બીજી વાત કરીએ તો કેટલાક જંગલો એવા છે કે જે પર્વતમાં આવેલા છે, બરાબર. તો આની વેન આકૃતિ તમે કંઈક આવી રીતે દર્શાવી શકો, બરાબર. તો આનો સાચો જવાબ થશે દોસ્તો સી, બરાબર. આમાં સરળતાથી દોસ્તો તમે થોડુંક મગજ દોડાવો, બરાબર, થોડુંક લોજિક લગાવો તો સરળતાથી તમે વેન આકૃતિના રોકડા માર્ક પ્રાપ્ત કરી શકો, બરાબર. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. નીચે ત્રણ વિગત આપેલ છે, તેમની વચ્ચેના સંબંધ ચકાસી બંધ બેસતી આકૃતિ પસંદ કરો. ડૉક્ટર, માણસ અને હાથી, બરાબર. અહીં પણ વેન આકૃતિનો દાખલો આપેલો છે, બરાબર. સૌપ્રથમ આપણે માણસની વેન આકૃતિ દોરશું, બરાબર. આ માણસની વેન આકૃતિ છે. હવે જોઈએ ડૉક્ટર.
દોસ્તો, તમે ક્યાં ક્યારે પણ એવું જોયું કે પ્રાણી પર ડૉક્ટર હોય છે? નહીં, બરાબર. શા માટે? તો કે માણસ જ ડૉક્ટર હોય છે. તો માણસની અંદર જ આપણે ડૉક્ટરને પણ દર્શાવશું. હવે હાથી, ક્યારે તમે એવું જોયું માણસ પણ હાથી હોય છે? નહીં દોસ્ત, આપણે ક્યારેક કોઈને કહેતા હોય કે તું હાથી જેવો છે, પરંતુ ખરેખર માણસ હાથી હોતા નથી, બરાબર. એટલે માણસ સાથે કે ડૉક્ટર સાથે હાથીનો કોઈ પણ સંબંધ રહેલો નથી, બરાબર. એટલે એને આપણે સાવ દૂર હાથીની આકૃતિ દર્શાવશું. તો આવી રીતે કંઈક વેન આકૃતિ આ ત્રણ વિગતોની આપણે જોવા મળશે. તો આપણો સાચો જવાબ થશે દોસ્તો બી, બરાબર, કારણ કે અહીં એવી વેન આકૃતિ આપેલી છે. તો આપણો સાચો જવાબ બી થશે, ઓપ્શન બી. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. ત્રણ આકૃતિઓ ત્રણ આકૃતિઓમાં આવતી હોય તે સંખ્યા કઈ છે? બરાબર. અહીં કંઈક એક વર્તુળ આપેલું છે અને બે લંબચોરસ જેવું કંઈક આપેલું છે. હવે શું કહેવા માગે? તો કે ત્રણે ત્રણ આકૃતિ, એટલે કે બે લંબચોરસમાં આવતું હોય અને વર્તુળમાં પણ આવતી હોય એવી સંખ્યા કઈ છે? બરાબર. તો જોઈએ સાત, સાત આવશે નહીં આવશે, અને સાત આમ પણ ઓપ્શનમાં પણ આપેલું નથી, બરાબર. સૌપ્રથમ આપણે વિકલ્પ જોઈએ, ત્રી ત્રણ ચાર અને પાંચ, બરાબર. પાંચની સૌપ્રથમ વાત કરીએ દોસ્તો તો પાંચ જુઓ બંને લંબચોરસમાં આવે છે, આ બાજુ અને આ બાજુ, પરંતુ વર્તુળમાં આવતું નથી, બરાબર. એટલે પાંચ તો બિલકુલ જવાબ નહીં આવશે. હવે વાત કરીએ ચારની. ચાર જુઓ વર્તુળમાં પણ આવે છે અને આ લંબચોરસમાં પણ આવે છે, પરંતુ આ લંબચોરસમાં આવતું નથી, બરાબર. એટલે ચાર પણ આવશે નહીં. હવે બાકી વધુ ત્રણની વાત કરીએ તો જુઓ દોસ્તો ત્રણ આ લંબચોરસમાં પણ આવે છે અને આ લંબચોરસમાં પણ આવે છે અને વર્તુળમાં પણ આવે છે, બરાબર. તો સાચો જવાબ આપણો થશે એ, એટલે કે ત્રણ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. નીચે આકૃતિનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નનો જવાબ આપો. એટલે કે નીચે આકૃતિ આપેલી છે, બરાબર, એ જોઈ અને એના આધારે આપણે જવાબ આપવાનો છે. જો અહીં આપેલું છે ભારતીય, બરાબર, આ જે વર્તુળ આપેલું છે, બરાબર, એ ભારતીયનું આપેલું છે. જ્યારે આ બાજુનું વર્તુળ આપેલું છે એ નેતાનું, અને આ બાજુનું વર્તુળ આપેલું છે એટલે કે ગીતકાર, એટલે કે ગાયકનું વર્તુળ આપેલું છે. એટલે કે એક પ્રકારનો વેન આકૃતિનો દાખલો છે, બરાબર. હવે શું કરવાનું છે? તો કે પ્રશ્ન શું કહેવા માંગે, એવો કયો વિસ્તાર છે જે ભારતીય છે, ગાયક છે, પરંતુ નેતા નથી, બરાબર. હવે આનો સરળતાથી આપણે જવાબ કેમ આપશું? તો દોસ્તો જુઓ, ભારતીય છે એટલે આપણે આ વર્તુળની અંદર જેટલા આવે ને એના પર ધ્યાન કેન્દ્રિત કરશું. બીજું શું છે? તો કે ગાયક છે. હવે આ ગાયક છે, બરાબર. હવે આ બંનેની અંદર આવતા હોય ને એના પર ધ્યાન કરવાનું છે. હવે ખાસ ધ્યાન આપજો, એ નેતા નથી.
તો ભારતીયમાં આવતા હોય, ગાયકમાં આવતા હોય, એટલે કે ગીતકારમાં આવતા હોય. એના ઉપર જોઈએ તો એ જો ભારતીય છે પરંતુ ગીતકાર નથી, ગીતકાર નથી, બરાબર, એટલે કે ગાયક નથી, તો એ નહીં આવશે. હવે વાત કરીએ જીની, તો એ ગીતકાર છે એટલે કે ગાયક છે પરંતુ ભારતીય નથી, એટલે એ પણ નહીં આવશે. હવે વાત કરીએ સીની, જો અહીં સી આપેલું છે, બરાબર, એ ગાયક પણ છે અને ભારતીય પણ છે પરંતુ નેતા પણ છે. આપણે શું આપેલું છે? નેતા ન હોવો જોઈએ, એટલે સી પણ આવશે નહીં. તો લાસ્ટ ઓપ્શન આપણો અહીં શું વધ્યું? ડી, જે ભારતીય પણ છે અને ગાયક પણ છે, બરાબર, પરંતુ નેતા નથી, એટલે આપણો સાચો જવાબ આવશે ડી. ચાલો નેક્સ્ટ જોઈએ. નીચે આપેલ ચાર્ટનો ઉપયોગ કરી પ્રશ્નના જવાબ આપો. આંધ્રપ્રદેશમાં ખાલી જગ્યા વસ્તી છે, બરાબર. અહીં દોસ્તો ચાર્ટ આપેલો છે, બે હજાર નવની વસ્તી આપેલી છે, કેટલી? તો કે અઠ્યાવીસ લાખ જેટલી વસ્તી આપેલી છે અને અહીં રાજ્યના ટકાવારી આપેલી છે, એટલે કે કયા રાજ્યમાં કેટલા ટકા વસ્તી હતી. ટોટલ વસ્તી અઠ્યાવીસ લાખ છે, બરાબર. કેટલા રાજ્ય આપેલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ સાતે સાત રાજ્યની વસ્તી કેટલી છે? અઠ્યાવીસ લાખ. હવે આપણો પ્રશ્ન શું કહેવા માગે કે આંધ્રપ્રદેશમાં ખાલી જગ્યા વસ્તી છે, એટલે કે અઠ્યાવીસ લાખમાંથી આંધ્રપ્રદેશમાં કેટલી વસ્તી છે, બરાબર. તો એના માટે સૌપ્રથમ તમારે અહીં આંધ્રપ્રદેશની ટકાવારી ધ્યાનમાં લેવાની રહેશે, એટલે કે આંધ્રપ્રદેશની આઠ ટકા વસ્તી છે. તો કાંઈ નથી કરવાનું દોસ્તો, અઠ્યાવીસ લાખ, બરાબર, અઠ્યાવીસ લાખ કરી અને એના આઠ ટકા કરો, બરાબર, એટલે ગુણ્યા આઠ છેદમાં સો, બરાબર, મીંડા મીંડા ઉડાડી દો, બરાબર. અઠ્યાવીસ અઠ્ઠા બસો, ઓલા હા બસો ને ચોવીસ, બરાબર, એટલે તમારો સાચો જવાબ થશે બી, કારણ કે અઠ્યાવીસ લાખના તમે આઠ ટકા કરશો, બરાબર, એટલે તમને બે લાખ ચોવીસ ચોવીસ હજાર જેવો જવાબ મળશે, બરાબર. તો આંધ્રપ્રદેશની વસ્તી બે લાખ ચોવીસ હજાર હતી, ક્યારે? તો કે બે હજાર ને નવમાં, બરાબર. આવી રીતે તમે ચાર્ટનો ઉપયોગ કરી અને સરળતાથી જવાબ આપી શકો અને સીસીની પ્રિલિમ્સ પરીક્ષામાં તમને આવા જ દાખલા જોવા મળે છે. ચલો દોસ્તો નેક્સ્ટ દાખલો જોઈએ. બારમો દાખલો આપેલો છે, ખૂટતી રકમ પૂર્ણ કરો. દોસ્તો તમે વેન આકૃતિ, બરાબર, વેન આકૃતિ છે, ગ્રાફ છે, એનો તમે સરળતાથી પંદરથી વીસ સેકન્ડનો જવાબ આપી શકો, પરંતુ ખૂટતી રકમ એવી છે, બરાબર, કે એમાં તમારે ખૂબ જ લોજિક લગાવવાનું હોય છે. કાં તો એમાં વર્ગનો સંબંધ રહેલો હોય છે, ઘનનો, બરાબર, કોઈ તફાવત આપેલો હોય છે. આ તમામ બાબતોને સરવાળો બાદબાકી, બરાબર, તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને તમારે માત્ર ત્રીસ સેકન્ડમાં જવાબ આપવાનો હોય છે. પરંતુ ક્યારેક ઘણા વિદ્યાર્થીઓ આપી નથી શકતા, બરાબર, કારણ કે આમાં ખૂબ જ સમયની જરૂર પડતી હોય છે. અહીં તો આપણે કેટલાક દાખલા આપ્યા છે, બરાબર, એનું એનાલિસિસ કરીએ, જોઈએ, એની ગણતરી કરીએ કે કેવી રીતે જવાબ આવે. તો અહીં ખૂટતી રકમ કઈ આપેલી છે? તો અહીં જુઓ, અહીંયા કંઈક પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક આપેલું છે, અહીંયા આપણે શું આવશે એ શોધવાનું રહેશે.
તો જોઈએ, એના માટે આપણે જોઈએ કે આ તેર કેવી રીતે આવ્યા અને આ ડબલ સિક્સ કેવી રીતે આવ્યા, બરાબર? એના આધારે આપણે આનો જવાબ મેળવી શકશું. તો સૌપ્રથમ જોઈએ કે છ તેરી કેટલા થાય દોસ્તો? અઢાર, બરાબર? છ તેરી કેટલા થાય? અઢાર. હવે અઢારમાંથી પાંચ માઇનસ કરો તો કેટલા જવાબ મળશે? તેર. દોસ્તો, આ ટ્રીક કંઈક લાગુ પડે છે, બરાબર? હવે એવી રીતે આનું જોઈએ દોસ્તો, બાર છંગ કેટલા થાય દોસ્તો? બોતેર, બરાબર? બાર છંગ કેટલા થાય? બોતેર. હવે એમાંથી આ છ બાદ કરો તો કેટલા આવશે દોસ્તો? બોતેરમાંથી છ બાદ કરો તો ડબલ સિક્સ જવાબ મળશે, બરાબર? તો બરાબર છે દોસ્તો, આ ટ્રીક સો ટકા આપણે લાગુ પડે છે. એવી જ રીતે સાત નવા કેટલા થાય દોસ્તો? ત્રેસઠ, બરાબર? ત્રેસઠ. હવે ત્રેસઠમાંથી કેટલા બાદ કરીએ તો આપણને પંચાવન જવાબ મળે, બરાબર? તો દોસ્તો, ત્રેસઠમાંથી તમે માઇનસ આઠ કરશો તો તમને જવાબ પંચાવન મળશે, મળશે ને મળશે. એટલે આપણે કહેવાનો મતલબ કે અહીં જવાબ શું આવશે? આઠ. હવે વિચાર કરો, સાત નવા ત્રેસઠ, ત્રેસઠમાંથી આઠ આઠ બાદ કરો એટલે સાચો જવાબ શું હશે? પંચાવન. તો આપણે પંચાવન આપેલો છે, બરાબર? તો આમાં આપણનો વિકલ્પ ડી જવાબ આવશે, બરાબર? એટલે કે આપણે અહીં આઠ મૂકવાના રહેશે, બરાબર? હા દોસ્તો, કાંઈ હોતું નથી, થોડુંક મગજ દોડાવવું પડે, બરાબર? પરંતુ ઘણીવાર આપણે લોજિક ન લગાવી શકીએ તો આમાં ખૂબ જ સમયનો પણ બગાડ થતો હોય છે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. નીચેનામાંથી કઈ આકૃતિ વસ્તી સ્ત્રી શિક્ષકોનો સંબંધ દર્શાવે છે? બરાબર? સૌપ્રથમ આપણે વસ્તીનું વેન આકૃતિ દોરશું. આ વસ્તી, બરાબર? હવે વાત કરીએ વસ્તી, હવે વાત કરીએ તો સ્ત્રી પણ વસ્તીમાં જ આવે છે, બરાબર? તો એની અંદર સ્ત્રીને પણ દર્શાવી શકીએ. હવે શિક્ષકો જોજો દોસ્તો, આ આપણે ઓલું પૃથ્વી પરતવાળું જોયું ને એના જેવું છે. શા માટે? તો કે કેટલીક શિક્ષકો એવા છે કે જે તો સ્ત્રી છે અને કેટલાક શિક્ષકો એવા છે જે તો પુરુષ છે, બરાબર? એટલે આપણે આ સ્ત્રીની આકૃતિ સાથે જ શિક્ષકોને પણ જોડવાના રહેશે. હવે તમે અહીં કહી શકો કે કેટલા આ જે વિસ્તાર છે એ પુરુષ છે, પરંતુ હે તો શિક્ષક જ. હવે આ વિસ્તાર છે, બરાબર, એ સ્ત્રી પણ છે અને શિક્ષક પણ છે, બરાબર? અને આ બંનેની વાત કરીએ તો એ છે તો વસ્તી જ, બરાબર? છે તો લોકો જ. એટલે આવી તમે કાંઈક વેન આકૃતિ આની બનાવી શકો, બરાબર? તો આપણો સાચો જવાબ થશે ડી, ઓપ્શન ડી. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. ખૂટતી રકમ પૂર્ણ કરો. ફરી આ ખૂટતી રકમનો દાખલો આવી ગયો છે. હવે જોઈએ દોસ્તો, આમાં કંઈક સરવાળો લાગુ પડે છે, ગુણાકાર લાગુ પડે છે, બરાબર? હવે જોઈએ દોસ્તો, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, બરાબર? અઠ્ઠી અઠ્ઠી ચોસઠ અને સાત પચાસ પાંત્રીસ. હવે આ બંનેનો સરવાળો કરો તો દોસ્તો કેટલો મળશે? નવ્વાણું. તો આ ટ્રીક આપણે અહીં લાગુ પડે છે. એવી રીતે આમાં જોઈએ, નવ છ કેટલા થાય? ચોપન. છ નવા ચોપન. એવી જ રીતે ત્રણ તેરી કેટલા થાય? નવ. હવે બંનેનો સરવાળો કરો તો કેટલો થાય? ચોપન પ્લસ નવ, તો જવાબ મળશે સિક્સટી થ્રી, બરાબર. તો સાચો જવાબ આપણે અહીં સિક્સટી થ્રી આપેલો જ છે. હવે આવી જ રીતે આવી ગણતરી કરી અને આપણે અહીં પ્રશ્ન ચિહ્ન મેળવવાનું છે, બરાબર. જોઈએ સૌપ્રથમ આપણે જોઈએ નવ ગુણ્યા નવ એટલે કે નેવે નેવે કેટલા થાય? એક્યાસી. હવે સાત ગુણ્યા સાત, સત્યું સત્યું કેટલા થાય? ઓગણપચાસ. બંનેનો સરવાળો કરો દોસ્તો, તો બંનેનો સરવાળો થશે એકસો ને ત્રીસ, બરાબર. જીરો એક તેર, એટલે સાચો જવાબ આપણો આવશે એ, બરાબર. હવે તમે આ બંનેનો ગુણાકાર કરશો અને આ બંનેનો ગુણાકાર કરશો, બરાબર. નવે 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 ને સતી સતી, બરાબર. એ બંનેનો સરવાળો કરશો એટલે તમને જવાબ મળી જશે એકસો ને ત્રીસ. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. ખૂટતી રકમ પૂર્ણ કરો. ફરી દોસ્તો એવો જ કંઈક દાખલો આપેલો છે, બરાબર. આમાં કંઈક વર્ગ ઘનનો સંબંધ હોય એવું કંઈક દેખાય છે, બરાબર. જોઈએ ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. ચારનો વર્ગ કેટલો થાય? સો. જોઈએ આમાં લાગુ પડે છે બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, એકનો વર્ગ એક. હવે પચીસનો વર્ગ કેટલો થાય દોસ્તો? છસો ને પચીસ, બરાબર. તો આપણો સાચો જવાબ શું થશે? બે. કાંઈ નથી હોતું દોસ્તો, વર્ગ ઘન તફાવત સરવાળો, બરાબર. આ તમામ બાબતોને ધ્યાનમાં લેશો, બરાબર, એટલે સરળતાથી તમે ખૂટતી રકમના પર જવાબ માત્ર પંદરથી વીસ એટલે કે વધીને ત્રીસ સેકન્ડમાં તમે જવાબ આપી શકો. તો દોસ્તો સીસી પ્રિલિમ્સ પરીક્ષાને ધ્યાનમાં લઈ અને ખૂબ જ મહત્ત્વના કહી શકાય એવા આપણા પંદર દાખલા હતા. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે, બરાબર. જો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.